નમસ્કાર, હું છું ગોપાલ કૃષ્ણ ભરાડ. એક સુંદર વાક્ય તમને સંભળાવું છું. જો આ એક ન હોત તો આપણે એક ન હોત. જો આ એક ન હોત તો આપણે એક ન હોત. અખંડ ભારતના શિલ્પી, મહાન ભારતના ઘડવૈયા, અનેક રજવાડાઓનું વિલીનીકરણ કરીને દેશને એક કરનાર એવા લોખંડી પુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ માટે બોલાયેલું આ વાક્ય છે. સુંદર વાક્ય છે. મિત્રો, અત્યારે એક આક્ષેપ કરવામાં આવે છે કે મહાત્મા ગાંધીજીએ ખૂબ મોટો અન્યાય કર્યો અને સરદારને બદલે જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવ્યા. એક લાંબા ગાળાથી થતો આવેલો આક્ષેપ છે, પરંતુ મારો સવાલ એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે આવું ક્યારે બોલ્યા છે ખરા કે મને ગાંધીજીએ બહુ અન્યાય કર્યો અને મને વડાપ્રધાન ન બનાવ્યો? ના, એ ક્યારેય એવું નથી બોલ્યા. સરદાર વલ્લભભાઈ પટેલ એક બહુ સારા વકીલ હતા, પણ એમને ખબર હતી કે એક વ્યક્તિમાંથી વિરાટ વ્યક્તિત્વ સુધીની જે યાત્રા છે એ ગાંધીજીને લીધે શક્ય બની. એમને ગાંધીજી માટે એટલી બધી કૃતજ્ઞતા હતી કે ગાંધીજીનો એક એક શબ્દ એ માથે ઝીલી લેતા અને એને ક્યારેય એની સામે વિરોધ ન કરતા. તો વિચારો કે જો આટલા મહાન કદ જો સરદાર વલ્લભભાઈ પટેલનું હોય, કે જેને આજે પણ આપણે પૂજીએ છીએ, તો એ જેનો એક શબ્દ પણ ઉથાપતા નહીં, ઉથલાવતા નહીં, એ ગાંધીજીનું વ્યક્તિત્વ કેટલું વિરાટ હશે. મારી આપને વિનંતી એ છે કે જો આપણને સૌને સરદાર વલ્લભભાઈ પટેલ માટે ગર્વ હોય તો અચૂકપણે ગાંધીજી માટે ગર્વ પણ હોવું જોઈએ અને ગાંધીજીના જીવનનો બહુ જ બારીકાઈથી અભ્યાસ કરવો જ જોઈએ. અત્યારે એક ફેશન નીકળી છે કે ગાંધીજીને ગાળો દ્યો, ગાંધીજી વિશે નકારાત્મક વાતો કરો. આમ કરીને આપણે આપણા જ પગના કુહાડા, પગ ઉપર કુહાડા એટલે મારીએ છીએ કે વિશ્વભરના અત્યારે સારા લોકો એ ગાંધીનો અભ્યાસ કરી રહ્યા છે, એના જીવનના પગલે જીવી રહ્યા છે અને આજે પણ એવું કહી રહ્યા છે કે યુદ્ધ નહીં પણ શાંતિ જ જીવનનો સાચો માર્ગ હોઈ શકે, અહિંસા જ સાચો માર્ગ હોઈ શકે, સત્ય જ સાચોનો માર્ગ હોઈ શકે. ધન્યવાદ.